વાયબ્રન્ટ ગુજરાતની સમિટ દર વખતે ગાંધીનગરમાં યોજાતી હોય છે અને ગુજરાતના લોકો પણ તેમાં રોકાણ કરે અને રાજ્યમાં વધુ રોકાણ આવે તે અર્થે કનુ દેસાઈ જે મંત્રી છે અને જગદીશ પંચાલ જે પણ મંત્રી છે તે અમેરિકા ગયા હતા અને ત્યારબાદ આજે તેમણે માહિતી આપી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વાયબ્રન્ટ ગુજરાત જે કાર્યક્રમ દર વર્ષે ગુજરાતમાં યોજાતું હોય છે અને સમગ્ર વિશ્વમાંથી ગુજરાતમાં રોકાણ આવે, અહીંના લોકોને રોજગારી મળે, સાથે સાથે મોટી કંપનીઓ આવે, જેથી કરીને ગુજરાતના અને ગુજરાતના લોકોને ફાયદો થાય. આ માટે સતત ગુજરાત સરકાર પ્રયત્નશીલ રહેતી હોય છે. અમેરિકામાં રહેતા જે ગુજરાતીઓ છે તેમણે પણ એક કાર્યક્રમ યોજ્યો હતો અને આ કાર્યક્રમમાં ગુજરાત સરકાર વતી પહોંચ્યા હતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને જગદીશ પંચાલ જે પણ મંત્રી છે તે અમેરિકા પહોંચ્યા હતા અને ત્યારબાદ આજે તેમણે જઈને આવ્યા બાદ પત્રકાર પરિષદ કરી હતી. આ મામલે તેમણે શું કહ્યું છે તે આપ સાંભળો.
થાય છે એ રીતે અમેરિકામાં વસતા બધા ગુજરાતીઓનું એક એસોસિએશન ફોગા બન્યું છે, Foundation of Association of U S A. અને એમાં લગભગ આખા અમેરિકા, એટલે અમેરિકાનો અમેરિકાનો જે વિસ્તાર છે એ ભારત કરતાં ત્રણ ગણો મોટો છે અને એની વસ્તી લગભગ આપણા કરતાં વન થર્ડ છે, એટલે કે લગભગ ચુમ્માલીસ કરોડની વસ્તી છે. તો એમાં વસતા દરેક ગુજરાતીઓ જે વિવિધ વ્યવસાયમાં છે, ઉદ્યોગમાં છે, હોટલમાં છે, સર્વિસમાં છે, એ બધા ડલાસ ખાતે ભેગા થયા. અને આપણે જ્યારે પણ વાઇબ્રન્ટ કરીએ છીએ ગુજરાત, ત્યારે એ લોકો પણ આપણા વાઇબ્રન્ટ ગુજરાતમાં આવે છે અને ઘણા બધા વિષયોમાં ભાગ લે છે. તો અમે બે, ત્રણ અને ચાર જે ઓગસ્ટમાં આ એસોસિએશનનું એક સંમેલન હતું, એમાં ગુજરાત તરફથી, ગુજરાત સરકાર તરફથી મને અને જગદીશભાઈને સરકાર તરફથી મોકલવામાં આવ્યા હતા. અને એનો મુખ્ય હેતુ ગુજરાત અને આપણા ગુજરાતીઓ જે યુએસએમાં રહે છે એની વચ્ચે સંકલન થાય, એ લોકોના ઉદ્યોગો, એ લોકોનો જે કંઈ પણ ધંધા રોજગાર છે એની સાથે આપણે કેવી રીતે સાંકળી શકીએ અને ગુજરાતને પણ એનો કેવી રીતે લાભ મળી શકે અને ગુજરાતમાં એ લોકો આવે તો આપણે એમને કેવી રીતે સગવડ આપી શકીએ. ઘણા બધા ગુજરાતીઓ, અમે ત્યાં જીઆઈડીસીની પણ મુલાકાત લીધી, જ્યાં ઉદ્યોગો છે એ ઉદ્યોગો આપણે અવકાશમાં જવાના ઘણા બધા સાધનો બનાવે છે અને એટલી આધુનિક ટેકનોલોજી સાથે આપણા ગુજરાતીઓ ત્યાં કામ કરે છે. એ લોકો આપણી સેમિકન્ડક્ટરની ચીપ પણ બનાવે છે અને એ બધાને જોઈને અમે એમને કીધું કે આપણા ગુજરાતમાં પણ કેમિક્રોન જેવી સૌથી મોટી અમેરિકાની કંપની પણ આવી છે. તો આ રીતે એક આદાન પ્રદાનથી ઘણા બધા ફાયદાઓ એમને પણ થાય છે અને ગુજરાતને પણ થશે એ હેતુથી આ એક આયોજન થયું હતું. એમાં આપણા ગુજરાતની બધી ભાતીગળ આપણી જે કંઈ પણ સંસ્કૃતિ છે એ હજી પણ એ લોકોએ ત્યાં જાળવી રાખી છે અને ત્યાંના દરેક કહેવાય કે બ્યુરોક્રેટ્સ એટલે કે મેયર, ત્યાંના સાંસદ, પછી સેનેટર અને જે રીતે એમ્બેસીમાં કામ કરતા અધિકારીઓ પણ આ ઇવેન્ટમાં ભાગ લીધો અને આપણા બધા ગુજરાતીઓને બિરદાવતા હતા અને આપણી ગુજરાતીઓની એક ખાસ મહેનતકશ જે ટેવ છે એને અમેરિકનોએ વધાવી હતી અને આપણા ગુજરાતીઓએ જે રીતે ત્યાં એક નામ બનાવ્યું છે, ચોક્કસ રીતે મને આનંદ થયો કે દરેકે દરેક ગુજરાતીઓએ પોતપોતાના ફિલ્ડમાં એક સારી પ્રગતિ કરી છે અને સારું નામ મેળવ્યું છે.
વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી.
સૌ પ્રથમવાર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પણ એક પત્ર દ્વારા એમને શુભેચ્છા પાઠવી અને એમને જણાવ્યું છે કે આ એસોસિએશનના લીધે ભારત, ગુજરાત અને અમેરિકા વચ્ચે એક સરસ સેતુ બંધાયો છે અને સાથે સાથે આ સંમેલનને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ પણ સંબોધ્યું હતું અને એમણે પણ કહ્યું હતું કે આપણા બંનેના સહયોગથી બંનેનો પરસ્પર વિકાસ થશે અને આપણે સૌ ગુજરાતને વધુ ઉપર લાવી શકીશું. આમાં આપણા ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા સાહેબ અને દિલીપભાઈ સંઘાણી પણ અમારી સાથે હાજર રહ્યા હતા. સ્વામિનારાયણના સંતો પણ હાજર રહ્યા હતા. કરણવત્સલ સ્વામીજીએ પોતાનું એક મેનેજમેન્ટ ઉપર ઘણું સુંદર વક્તવ્ય આપ્યું હતું. ગીતા રબારીએ પણ પોતાના કાર્યક્રમો આપ્યા હતા. મતલબ કે આખું ભારતની દરેક સંસ્કૃતિને વણીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જે પ્રકારે બંને મંત્રી અમેરિકાની વિઝિટ પર જઈને આવ્યા, ત્યાંના કાર્યક્રમને લઈને ત્યાંના સેનેટરોને લઈને મળ્યા અને ભારત દેશમાં લઈને જે લોકો પોઝિટિવ છે, સાથે ગુજરાતીઓ પણ માની રહ્યા છે કે આવનારા સમયમાં ભારત દેશ છે તેનું ભવિષ્ય ઉજળું છે અને ગુજરાતમાં તેમના સંતાનો વસે અને ગુજરાતમાં તેમના સંતાનો રહે તેવું પણ ત્યાંના લોકો ઈચ્છી રહ્યા છે. આ બંને મંત્રીઓને અમેરિકા પ્રવાસ બાદની આ વિઝિટને તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.